પીએમ વિકાસ યોજના હેઠળ ડોટ એપીકે નામની લિંક દ્વારા નેટ બેન્કિંગના યુઝરનેમ તથા પાસવર્ડની ચોરી કરી સુરતના ઈસમના એકાઉન્ટમાંથી દસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લેનાર ઝારખંડના જામતારા ગેંગના આરોપીઓને બિહાર ખાતેથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. સુરતના વેપારીને પીએમ વિકાસ યોજના ડોટ એપીકે નામની લિંક મોકલી તેઓના એક્સિસ બેંકના કેશ ક્રેડિટ કરંટ એકાઉન્ટના નેટ બેન્કિંગના યુઝરનેમ અને પાસવર્ડની ચોરી કરી વેપારીની જાણ બહાર તેમના એકાઉન્ટમાંથી દસ લાખ ટ્રાન્સફર કરી લેનાર ટોળકી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમની ટીમે બિહાર ખાતેથી ઝારખંડની કુખ્યાત જામતારા ગેંગના ઠગ સહજ ઉર્ફે અંકુશ, રાકેશકુમાર આદિત્ય પ્રસાદ રાઠોડ, શુભમકુમાર સુનિલકુમાર શિવધની ગુપ્તી, રોશનકુમાર સુનિલ રામસકલ ચૌધરી, અશફાક અબ્દુલ રહેમાન અંસારી અને અશરફ અલી ફારૂક અંસારીને ઝડપી પાડ્યા છે.
પીએમ વિકાસ યોજના નામની ખોટી એપીકે લિંક બનાવીને તે એપીકે લિંક અલગ અલગ લોકોને મોકલીને મોબાઈલ નંબરનામાં જે બેંક નેટ બેન્કિંગના યુઝરનેમ પાસવર્ડ હોય તેની ચોરી કરીને જે ભારતભરની કુખ્યાત ઝારખંડની જામતારા ગેંગના સભ્યોને, પાંચ સભ્યોને બિહારથી એરેસ્ટ કરવામાં આવેલા છે. વિગત એ પ્રકારની હતી કે સુરતના એક નાગરિકને સોશિયલ મીડિયાના માધ્યમથી પીએમ વિકાસ યોજનાના નામની એક ફાઇલ મોકલવામાં આવેલી હતી. ફાઇલમાં એ ખોટી એપીકેને ક્લિક કરવાથી સુરત સિટીના જે નાગરિક હતા તેઓના નેટ બેન્કિંગના યુઝર નેમ અને પાસવર્ડની ચોરી કરીને ફરિયાદીના એકાઉન્ટમાંથી દસ લાખ રૂપિયા નું ફ્રોડ થયેલું હતું. જે અનુસંધાને સુરતના નાગરિકે Surat city cyber crime સેલનો સંપર્ક કરતા Surat city cyber crime police સ્ટેશનમાં તે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ ચારસો વીસ તથા IT એક્ટની કલમ છાસઠ સી તથા છાસઠ ઈ મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. આ જે ફ્રોડ કરતી કુખ્યાત ઝારખંડની જામતારા ગેંગના પાંચ સભ્યોને બિહારના રોહતાસ જિલ્લામાંથી ધરપકડ કરવામાં આવેલા છે. જે જે આરોપી છે તેની વિગત છે, પ્રથમ વ્યક્તિ છે સહજ અંકુર અંકુર રાઠોડ, જેઓ એમબીએનો અભ્યાસ કરે પૂર્ણ કરેલ છે, રોહતાસ બિહારના રહેવાસી છે. બીજા છે શુભમ કુમાર સુનિલ કુમાર ગુપ્તા, જેઓ પણ અભ્યાસ ડેટા સાયન્સનો કરેલ છે અને તેઓ પણ બિહાર રોહતાસના રહેવાસી છે. ત્રીજા વ્યક્તિ રોશન કુમાર સુનિલ ચૌધરી, તેઓ બિહાર રોહતાસના રહેવાસી છે. ચોથા અશફાક અબ્દુલ અંસારી, જેઓ ઝારખંડ જામતારાના રહેવાસી છે, છૂટક મજૂરી કરે છે. અને પાંચમા અશરફ અલી ફારૂક નાંદીર મિયા અંસારી, તેઓ પણ જામતારા ઝારખંડના રહેવાસી છે. તેઓ પાંચેય વ્યક્તિઓને Surat city cyber crime સેલે બિહારના રોહતાસ જિલ્લામાંથી એરેસ્ટ કરેલા છે. આ જે આખું ફ્રોડ છે તેમાં જે સહજ નામના વ્યક્તિ છે તે બેંક એકાઉન્ટ હોલ્ડર છે, તેના બેંક એકાઉન્ટમાં આ જે ફ્રોડની અમાઉન્ટ હતી તે ટ્રાન્સફર થઈ હતી. ત્યારબાદ તેના જ મિત્ર જે નામ છે શુભમ કુમાર તથા રોશન કુમારના માધ્યમથી તેઓએ પોતાના બેંક એકાઉન્ટ જામતારાના અશફાક અને અશરફ અલીને આપવામાં આવેલું હતું અને ત્યારબાદ તે જામતારાના જામતારાથી આ જે પ્રકારનું ફ્રોડ છે તે આખું હેન્ડલ થતું હતું.
વધુમાં વેપારીના બેંક એકાઉન્ટમાં પંચાવન લાખ રૂપિયા હોય તેમાંથી દસ લાખ રૂપિયા ટ્રાન્સફર થતા તાત્કાલિક વેપારીએ સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ કરતા સાયબર ક્રાઇમે વેપારીના એકાઉન્ટમાં રહેતા પિસ્તાલીસ લાખ રૂપિયા તેમના સગા સંબંધીઓના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી બચાવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.